જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું સિંધુ જળ સંધિ. તાજેતરમાં સિંધુ જળ સંધિ ન્યૂઝમાં હતી. સીસીએસ એટલે કે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટીએ નિર્ણય લીધો છે સિંધુ જળ સંધિને તાત્કાલિક સ્થગિત કરવાનો. તો પછી આ સિંધુ જળ સંધિ શું છે? સિંધુ નદી જે છે ક્યાંથી ક્યાં સુધી વહે છે? સિંધુ જળ સંધિની ભારત પર શું અસર થશે, પાકિસ્તાન પર શું અસર થશે અને આ સંધિમાં મુખ્ય જોગવાઈઓ શું છે? સંપૂર્ણ માહિતી વિડીયોમાં ડિસ્કસ કરીશું. સૌથી પહેલાં આ કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટી શું છે? આ કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટી આ ઇમેજમાં તમે જોઈ શકો છો, જેની અધ્યક્ષતા પ્રાઇમ મિનિસ્ટર કરે છે. અહીંયા છે ફાઇનાન્સ મિનિસ્ટર, ત્યારબાદ છે ડિફેન્સ મિનિસ્ટર, ત્યારબાદ છે હોમ મિનિસ્ટર અને ફોરેન અફેર્સ મિનિસ્ટર એટલે કે વિદેશ મંત્રી. તો અહીંયા આ સભ્યો જે છે સાથે મળીને બનાવે છે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટી. દેશમાં સિક્યોરિટીને લગતી અગત્યની ડિસિઝન આ કમિટી લે છે. તમને ખ્યાલ હશે બાલાકોટ સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી, ત્યારબાદ ઉરી જે સ્ટ્રાઇક થઈ હતી, આ બધા નિર્ણય જે છે આ સીસીએસ દ્વારા લેવામાં આવ્યા હતા. હવે આ જે સીસીએસ છે તેનો બંધારણમાં ઉલ્લેખ નથી અને તે જનરલી દેશમાં કોઈ હાઈ એલર્ટ સિચ્યુએશન હોય ત્યારે જ મિટિંગ કરે છે. તો આ રિસેન્ટ મિટિંગનો તમે ફોટો જોઈ શકો છો. તો તેની અંદર એક નિર્ણય સિંધુ જળ સંધિનો પણ લેવામાં આવ્યો છે. આ સિંધુ જળ સંધિ જે છે 1960માં હસ્તાક્ષર કરવામાં આવી હતી. તો આપણે ડિસ્કસ કરીશું સિંધુ જળ સંધિ વિશે. આગળ વધીએ તેની પહેલાં આવા જ વિડીયો મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. 1000 કરતાં વધારે ઇન્ફોગ્રાફિક્સ ડાઉનલોડ કરી શકો છો ટેલિગ્રામ ચેનલમાંથી. સૌથી પહેલાં આ સિંધુ જળ સંધિ જે છે તેની મુખ્ય જોગવાઈઓ શું છે? સપ્ટેમ્બર 1960માં તત્કાલીન ભારતીય વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ અને પાકિસ્તાન તરફથી લશ્કરી જનરલ આયુબ ખાન વચ્ચે ઇન્ડસ વોટર ટ્રીટી સિંધુ જળ સંધિ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. કયા વર્ષમાં? 1960માં કરાચીમાં. 62 વર્ષ પહેલાં આ સિંધુ જળ સંધિ જે હસ્તાક્ષર કરવામાં આવી હતી તે અંતર્ગત ભારતને 19.5% પાણી મળે છે અને પાકિસ્તાનને 80% પાણી મળે છે. એટલે કે સૌથી વધારે સિંધુ જળ સંધિનો ફાયદો જે છે તે પાકિસ્તાનને થયો છે. હવે જ્યારે 1960માં કરાર થયો ત્યારે ઇન્ડસ વેલી સિંધુ ખીણને 6 નદીઓના ભાગમાં વિભાજિત કરવામાં આવી હતી, જે અંતર્ગત 3 નદી ભારત અને 3 નદીનું પાણી પાકિસ્તાન યુઝ કરી શકશે તેવી જોગવાઈ કરવામાં આવી હતી. આ કરાર હેઠળ બંને દેશો વચ્ચે દર વર્ષે સિંધુ જળ આયોગની બેઠક ફરજિયાત યોજવી જરૂરી છે. દર વર્ષે ફરજિયાત યોજાય પણ. વાત કરીએ છેલ્લી બેઠકની, તો આ છેલ્લી બેઠક મે 2022માં યોજાઈ હતી. હવે વાત કરીએ આ જળ સંધિની, તો પૂર્વીય નદીઓ જે છે તે ભારતના અધિકાર અંતર્ગત અને પશ્ચિમી નદીઓ જે છે તે પાકિસ્તાન અંતર્ગત આપવામાં આવેલ છે. હવે બે દેશો વચ્ચે જ્યારે આ રીતની કોઈ સંધિ કરવામાં આવે ત્યારે વચ્ચે મીડિયોકર મધ્યસ્થી હોય છે.
તો અહીંયા મીડિયોકર મધ્યસ્થી, મિડલમેન તરીકે વિશ્વ બેંકે પાર્ટિસિપેટ કર્યું હતું. મધ્યસ્થી કોણ છે? વિશ્વ બેંક. અત્યાર સુધી આ સૌથી સફળ મધ્યસ્થી કરવામાં આવેલી સંધિ તરીકે ઓળખવામાં આવતી હતી, પરંતુ હવે તેના પર બ્રેક લાગી ગઈ છે. વાત કરીએ ભારતની, તો ભારતને ત્રણ પૂર્વીય નદી, જેમાં સતલજ, બિયાસ અને રાવીનો સમાવેશ થાય છે. આ ત્રણેય નદીના પાણીમાં 168 મિલિયન એકર ફૂટ પાણીમાંથી 33 મિલિયન એકર ફૂટ પાણી એન્યુઅલી, વાર્ષિક ફાળવવામાં આવ્યું છે. અને આ ઈસ્ટર્ન રિવર્સ જે ભારતને વોટર આપી રહી છે તેનો ચંક તમે જોઈ શકો છો કેટલો નાનો છે. બહુ જ નાનો હિસ્સો જે છે ભારતને મળી રહ્યો છે અને મોટા ભાગનો હિસ્સો જે છે તે પાકિસ્તાનને મળી રહ્યો છે. ઇન્ડિયાનો શેર જુઓ તો 33 મિલિયન એકર ફૂટ અને પાકિસ્તાનનો શેર છે 135 મિલિયન એકર ફૂટ. હવે અહીંયા આ પૂર્વીય નદી છે અને પશ્ચિમી નદી છે, આ બાયફર્કેશન મેપની મદદથી સમજીએ. હવે આ જે રિજિયન છે આ છે કૈલાસ માનસરોવર રિજિયન. અહીંયાથી જ જે છે સિંધુ નદીનો ઉદ્ગમ થાય છે. કયું ગ્લેશિયર આવેલું છે? તો આ ગ્લેશિયર છે બોખરચુ ગ્લેશિયર, જેનું જ બીજું નામ છે સિંગી ખંબન, સિંગી ખંબન, રાઈટ. તો અહીંયા ઓરિજિન, ઉદ્ભવ થાય છે સિંધુ નદીનો. તમે જોઈ શકો છો આ ડાર્ક બ્લુ કલરની અંદર જે લાઇન દોરવામાં આવી છે તે છે ઇન્ડસ રિવર. તેની ઘણી બધી સહાયક નદી એટલે કે ટ્રિબ્યુટરીઝ તમને જોવા મળશે, જેની અંદર જે વહેંચણી કરવામાં આવી છે તે આ નદી મેં અહીંયા હાઇલાઇટ કરી દીધી છે. હવે વાત કરીએ ભારતની, તો ભારત પાસે સતલજ, રાવી અને બિયાસ આ ત્રણ રિવરનું એક્સેસ છે, જે આપણને ઇન્ડસ વોટર ટ્રીટી, સિંધુ જળ સંધિ 1960 અંતર્ગત ફાળવવામાં આવી છે. પાકિસ્તાનની વાત કરીએ તો પાકિસ્તાન પાસે ચિનાબ, ઝેલમ અને સિંધુ નદી ફાળવવામાં આવી છે. હવે જો અહીંયા એક ગ્લેશિયર બતાવવામાં આવ્યો છે, બોખરચુમાંથી સિંધુ નદી નીકળે છે, સિયાચીનમાંથી શ્યોક નીકળે છે, ગંગોત્રીમાંથી ગંગા નદી નીકળે છે, યમુનોત્રી જે છે તેની અંદરથી યમુના નદી નીકળે છે. આ બંને ઉત્તરાખંડમાં આવેલા છે, ઉત્તરકાશી, ઉત્તરાખંડ. તો તમારે મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે આ બ્રહ્મપુત્ર નદી જે છે તે ક્યાં ઉદ્ભવે છે, કયા ગ્લેશિયરમાંથી તે નીકળે છે. તે પણ અહીંયા કૈલાસ માનસરોવર રિજિયનમાં જ છે. કયા ગ્લેશિયરમાંથી બ્રહ્મપુત્રા નદી ઉદ્ભવે છે, તેનું ઓરિજિન શું છે? કમેન્ટ જરૂરથી કરું. તમારો કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકે કાર્ય કરે. આપણે વાત કરી સિંધુ જળ સંધિની અગત્યની જોગવાઈ અને તેના મેપ વિશે. હવે આપણે વાત કરીશું સિંધુ જળ સંધિ જે છે તેનું મહત્વ શું છે. એશિયામાં એકમાત્ર સરહદ પાર, ક્રોસ બોર્ડર આવી વોટર શેરિંગ ટ્રીટી કરવામાં આવી છે, એકમાત્ર છે, વન એન્ડ ઓનલી. બીજું, ઇવન આ સંધિ જે છે 1965 અને 1971ના યુદ્ધ દરમિયાન પણ કાર્યરત રહી હતી અને પ્રથમવાર સ્થગિત કરવામાં આવી છે.
અને ભારતની આમાં ઉદારતા છે. કેવી રીતે? કારણ કે આપણે 20% વોટર યુઝ કરીએ છીએ અને 80% જે છે તે પાકિસ્તાન યુઝ કરે છે. તો ભારતની આમાં ઉદારતાનું એક એક્ઝામ્પલ અહીં આપવામાં આવ્યું છે. અને બીજું, સહકારના સફળ મોડેલ તરીકે અત્યાર સુધી તેને ઓળખવામાં આવતું હતું, કારણ કે 60 વર્ષથી અનડિસ્પ્યુટેડ, હજુ સુધી કોઈ જ આની અંદર ઓબ્જેક્શન કોઈ પણ દેશે ઉઠાવ્યો ન હતો. આ તો થઈ ગયું તેનું મહત્વ. વાત કરીએ તેની અસરની, તો પાકિસ્તાન પર તેની શું અસર પડશે? પાકિસ્તાન સિંધુ નદી જે છે તેને જીવાદોરી, લાઈફલાઇન તરીકે ઓળખાવે છે. 80% પાણી તેમાંથી મેળવે છે. તેના મેજર સિટીઝ કરાચી અને લાહોર, મુલતાન જેવા શહેરો અહીં આવેલા છે. એગ્રીકલ્ચરનું જીડીપીમાં 23% ફાળો સિંધુ નદી આપે છે. ગ્રામીણ વસ્તીને 68% ટેકો આ નદી આપે છે. અને પાકિસ્તાનની અંદર ખોરાકની અછત, ફૂડ શોર્ટેજ જે છે વધી રહી છે. આ ઉપરાંત ભૂગર્ભ જળ, ગ્રાઉન્ડ વોટરમાં ઘટાડો અને જમીનમાં ખારાશ, સેલેનિટી વધી રહી છે. તો આ ઇન્ડસ વોટર ટ્રીટી જે સ્થગિત કરવામાં આવી છે તેની અસરો લાંબા ગાળે એટલે કે લોંગ ટર્મમાં જોવા મળશે. વાત કરીએ ભારતની, તો ભારત પર આ સિંધુ જળ સંધિની હકારાત્મક અસર પડશે. કેવી રીતે? તો આપણી પાસે અત્યાર સુધી પૂર્વીય નદીઓની એક્સેસ હતી, હવે પશ્ચિમી નદીઓ ઝેલમ, ચિનાબ અને સિંધુની એક્સેસ મળી જશે. આ પાણીનો ઉપયોગ કરી શકાશે. કઈ જગ્યાએ? હાઇડેલ, હાઇડ્રો ઇલેક્ટ્રિક જળ વિદ્યુત ઉર્જા ઉત્પાદનમાં કરી શકાશે. તો આપણી જે હાઇડ્રો ઇલેક્ટ્રિક કેપેસિટી છે તેને વધારવામાં તે ઉપયોગી બનશે. પછી કાશ્મીર ખીણમાં પૂરના નિયંત્રણના પગલાં લઈ શકાશે, જે ફ્લડ કંટ્રોલ છે તે પણ કરી શકાશે. આ ઉપરાંત આ સંધિ અંતર્ગત પાકિસ્તાન સાથે પૂરના ડેટા શેર કરવામાં આવતા હતા, જે હવે બંધ કરી દેવામાં આવશે. આ ડેટા શેરિંગ બંધ કરી દેવામાં આવશે. ઉપરાંત સિંધુ જળ સંધિ અંતર્ગત ભારતના હાઇડ્રો પ્રોજેક્ટ જે છે તેનું નિરીક્ષણ પાકિસ્તાન કરી શકતું હતું, જે હવે કરી શકશે નહીં. અને આ સંધિથી ટૂંકા ગાળાની તો એટલી અસર નથી, પરંતુ લોંગ ટર્મ બેનિફિટ જે છે તે ભારતને મળી શકે છે. તો આપણે વાત કરી સિંધુ જળ સંધિની. ભારત ઉપર અન્ય કેવી રીતે સિંધુ જળ સંધિની અસર થશે તેના રિગાર્ડિંગ તમારા ઓપિનિયન જે છે કમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો છો.